આજે મહારાજા છત્રપતિ શિવાજીની જન્મજયંતિ છે. આને લઈને છત્રપતિ શિવાજીના જે ફોલોઅર્સ છે તેમનામાં અનેરો ઉત્સાહ જોવા મળી રહ્યો છે. અલગ અલગ રીતે આજનો દિવસ છે તે તેમના ફોલોઅર્સ દ્વારા સેલિબ્રેટ કરવામાં આવી રહ્યો છે. ત્યારે અમદાવાદ ખાતે પણ marathi સમાજના જે લોકો છે તેમણે છત્રપતિ શિવાજી મહારાજની જન્મજયંતિએ એક ઉજવણીનો કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો, જેમાં મોટી સંખ્યામાં લોકો જોડાયા હતા. ત્યારે આજના કાર્યક્રમમાં શું ચર્ચાઓ થઈ ને શું કેવી રીતે ઉજવણી તેમના જે ફોલોઅર્સ છે તેમના દ્વારા કરવામાં આવી, વિગતે વાત કરી.
શું તમે અમદાવાદમાં ઘર લેવાનું વિચારી રહ્યા છો, ઘર શોધી રહ્યા છો? તો પછી ચિંતા મૂકી દો. શું કામ ચિંતા કરવાની જરૂરિયાત છે? કેમ કે અમદાવાદના પાલડી વિસ્તાર ખાતે સ્થિત ન્યૂ શારદા મંદિર રોડ પર અનંત શિવ નામના એપાર્ટમેન્ટમાં એક ફ્લેટ વેચવાનું છે. થ્રી બીએચકે આ ફ્લેટ છે, તેની અંદાજિત કિંમત પંચ્યાસી લાખ રૂપિયાની આસપાસ છે અને તમે એમાં પણ ચિંતા કરવાની જરૂરિયાત નથી, તમને ફૂલ્લી ફર્નિશ આ વસ્તુઓ મળવાની છે. એટલે અને કપડાં અને વાસણો લઈને સીધા તમને અહીંયા રહેવા માટે આવી જવું છે. અને બીજી ખાસિયત હું આ ફ્લેટની બતાવવા માંગીશ કે અનંત શિવ જે એપાર્ટમેન્ટ છે ત્યાંથી પચાસ મીટરના અંતરે ભીમનાથ મહાદેવનું મંદિર આવેલું છે. પચાસ મીટરની અંતરે શ્રેયસ મેટ્રો સ્ટેશન પણ આવેલું છે. એટલું જ નહીં, ભીમનાથ મહાદેવ મંદિરની બાજુમાં જૈન મંદિર પણ આવેલું છે. એટલે તમે ધાર્મિક રીતે પણ જોડાયેલા હો, સાથે તમને હરવા ફરવાના શોખીન હો તો ખૂબ જ સુવર્ણ તક માનવામાં આવી રહી છે. એટલું જ નહીં, આ જે ફ્લેટની ખાસિયત એવી છે કે આમાં તમને થ્રી બીએચકે ફ્લેટ તો મળશે, સાથે સાથે સાહીઠ વાર એક જગ્યા પણ છે તે આપવામાં આવશે. આજે જ આ સ્ક્રીન ઉપર દેખાઈ રહેલા નંબર ઉપર સંપર્ક કરીને વધુ વિગતો મેળવો.
નમસ્કાર દર્શક મિત્રો, skynet media માં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. આજે મહારાજા છત્રપતિ શિવાજીની જન્મજયંતિ છે. આ જન્મજયંતિને લઈને અનેરો ઉત્સાહ ફોલોઅર્સમાં જોવા મળી રહ્યો છે. થોડાક દિવસ પહેલાં છાવા નામની એક મૂવી રિલીઝ થઈ છે, જે મૂવીમાં છત્રપતિ શિવાજી મહારાજની જે શૌર્યગાથા છે તે જણાવવામાં આવી છે, જેમાં તેમણે જે યુદ્ધ કેવી રીતે અંગ્રેજો સામે, મુગલો સામે લડ્યા છે તે અંગે પણ માહિતી આપવામાં આવી છે. આને લઈને એક લોકોમાં પ્રેરણા પણ મળતી હોય તે પ્રકારની વાત કહેવાઈ રહી છે. છત્રપતિ શિવાજી મહારાજે તેમના કાર્યકાળ દરમિયાન જે કામગીરી કરી હતી, જે યુદ્ધ લડ્યા હતા, તેને લઈને આખી ઘટના છે, જે તે સમયે જે આ કામગીરી થઈ તે આ મૂવીમાં દર્શાવવામાં આવી છે. ત્યારે આ એક્સપ્રેશન તો તેમના ફોલોઅર્સને મળી રહ્યા છે અને સાથે જ આજે છત્રપતિ મહારાજની જન્મજયંતિને લઈને ફોલોઅર્સે પણ અનોખી રીતે ઉજવણી કરી હતી. અમદાવાદના શીલજ ખાતે marathi સમાજના લોકોએ આ પ્રસંગે એક કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો. આ કાર્યક્રમને લઈને આજના દિવસે ત્યાંના લોકોએ છત્રપતિ શિવાજી મહારાજના જન્મદિનની કેવી રીતે ઉજવણી કરી અને તેમણે શું મેસેજ આપ્યો તે સાંભળી લો.
આપનો પરિચય આપો ને આજનો જે શિવાજી મહારાજનો જન્મજયંતિ તે નિમિત્તે શું કાર્યક્રમ આપ રાખો છો, કેટલા વર્ષથી આયોજન થયું?
નમસ્કાર, હું દીપક રામચંદ્ર સાળુંકે છું. અહીંયા અમે લોકો દર રવિવારે સવારે સાડા આઠથી સાડા નવ પૂજન અને આરતી કરીએ છીએ શિવાજી મહારાજની. આજે શિવાજી મહારાજની નવ ત્રણસો ને નેવુંમી જન્મ જયંતિ છે. તો આજે સવારે અમારે સવારે નવથી બારનો કાર્યક્રમ હતો, જેમાં સાંસ્કૃતિક કાર્યક્રમ હતા અને બે પ્રવચન હતા.
કેટલા વર્ષથી આ કાર્યક્રમ?
હમણાં આ બે છેલ્લા બે વર્ષથી અમે લોકો આ કાર્યક્રમ કરી રહ્યા છે. દર રવિવારે સવારે સાડા આઠથી સાડા નવનો પૂજન અને આરતી ચાલે છે અને અમદાવાદના દરેક વિભાગમાંથી લોકો આવીને પૂજા આરતીમાં સહભાગ લે છે.
આજે કેટલા લોકો અહીંયા ઉપસ્થિત?
આજે ઓછામાં ઓછા ત્રણસો લોકો આવી હતા.
એમાં ખાલી marathi સમાજ કે અન્ય સમાજ પણ?
અન્ય સમાજ પણ હતા, marathi સમાજ અને અન્ય સમાજ પણ સહભાગી હતા.
અને કોના દ્વારા આયોજન કરવામાં આવે?
marathi એકત્રીકરણ સમૂહ maharashtra સમાજ દ્વારા અને સેવડે ગુરુજી ટ્રસ્ટ દ્વારા.
ધ્રુવ જોશી છે. હું શીલજ શીલજ રહું છું અને મને છાવા મૂવી જોઈને એકદમ તાકાત આવી ગઈ હતી કે એમને મને મળવું છે એમ. સ્ટોરી મને કંઈ ખબર નથી શિવાજી મહારાજની, એટલે એમની હિંમતથી તો હું શીલજ બધે આખા અમદાવાદમાં ફરું છું એકલી એકલો.
આજે અહીંયા આજે કાર્યક્રમમાં આવ્યો, કેવું લાગ્યું?
બહુ મસ્ત લાગ્યું, એકદમ હિંમત જેવું લાગ્યું.
બહુ આનંદ થયો અને અહીંયાના જે લોકો છે એ બી એટલા બધા એને ઉપર ચડાવવાની વાત કરતા હતા કે અમે તને ચડાવી આપીએ, એટલે એટલો બધો ખુશ થઈ ગયો છે ને.
અત્યારે હાલ શું કરી રહ્યા છો તમે?
હમણાં કંઈ નહીં, એ પ્રોબ્લેમના લીધે.
કંઈ નહીં, એને મસ્ક્યુલર ડિસ્ટ્રોફી છે, એ જાતે પાણી પણ નથી પી શકતો.
તો અહીંયા જે બધા આવ્યા હતા એમનો ઉત્સાહ જોઈને તમને કેવું લાગ્યું ને દર વર્ષે હવે આવા આયોજન થતા રહે તો એમાં તમે સહભાગી થશો?
હા, હવે તો દર વર્ષે સહભાગી થઈશું.
આપણે સાંભળ્યા આ chatrapati શિવાજી મહારાજના ફોલોવર્સ છે. છેલ્લા ઘણા સમયથી તેમની શૌર્ય ગાથાને લઈને તેઓમાં પણ ઉત્સાહ જુનૂન જોવા મળી રહ્યો છે અને તેમણે જે યુદ્ધો લડ્યા છે, જેમની તેમની જે શૌર્ય ગાથા છે તેને લઈને તેમના ફોલોવર્સ પણ પ્રભાવિત થયા છે અને આજના યુવાનોમાં પણ એ પ્રેરણા જાગૃત થાય તે પ્રકારની વાત પણ કરવામાં આવી રહી છે. અને જે એક વિકલાંગ વ્યક્તિ હતા, યુવાન હતા, તેમણે પણ પોતાની વાત રજૂ કરી છે અને તેઓએ પણ છાવા મૂવી જોઈ છે જ્યારથી તેમનામાં પણ એક અનેરો ઉત્સાહનું સિંચન થયું છે તે પ્રકારની વાત તેમના દ્વારા કરવામાં આવી છે. દર્શક મિત્રો, skynet media ને આપ લાઇક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને શેર કરવાનું ભૂલતા નહીં.